જય હિન્દ, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub પર. આજે આપણે વાત કરવાના છીએ એક એવી સરકારી સહાય યોજના વિશે જેમાં સરકાર આપને જમીન ખરીદવા માટે બે લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં. સૌપ્રથમ તો વાત કરીએ કે આ યોજના શું છે, તો જમીન ખરીદવા માટે સરકાર દર વર્ષે ખાસ સહાય આપે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને જમીન ખરીદવા માટે બેંકને ચૂકવવામાં આવતા લોન પર સહાય મળે છે. કૃષિ આધારિત જીવન જીવતા નાગરિકો માટે આ યોજના ઘણું જ ઉપયોગી બની શકે છે. આ યોજનાની પાત્રતા શું છે? વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય અને શહેરી વિસ્તારો માટે ત્રણ લાખ સાહીઠ હજાર રાખવામાં આવી છે. એક પરિવારમાંથી માત્ર એક જ વ્યક્તિને આ લાભ મળશે. સહાયથી ખરીદેલ જમીન પંદર વર્ષ સુધી વેચી શકાશે નહીં. લાભાર્થી ખેડૂત હોવો જરૂરી છે. સહાય મળ્યા બાદ પણ પોતે જમીન ખરીદી શકે તેવી આવક હોવી જરૂરી છે. આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો અધિકારી દ્વારા આપવામાં આવેલ આવક પ્રમાણપત્ર, ખેતર જમીન મંજૂર હોવાનો તલાટી કમ મંત્રીનો દાખલો, જાતિ અને રહેણાંક પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, ગ્રામ પંચાયતથી જમીન વેચવાની મંજૂરી, જમીન વેચાણના સાત બાર અને આઠ અનો દસ્તાવેજ. અરજી કરવા માટે તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો અથવા જિલ્લા કલેક્ટર કે તાલુકા વિકાસ અધિકારીના કાર્યાલયમાં ઓફલાઈન અરજી પણ કરી શકો છો. તો મિત્રો, જો તમે પણ જમીન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તેમજ જેને પણ જમીન ખરીદવી હોય તેમના સુધી આ મારો વીડિયો જરૂરથી શેર કરજો. આવી જ નવી નવી યોજનાઓ તેમજ ગવર્મેન્ટની ભરતી વિશેની માહિતી મેળવવા માટે ગુજરાત સરકારી હબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.